નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. તો નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. રાજ્યપાલની ઉપસ્થિતિમાં સોમલલિત એજ્યુકેશન દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય સેમિનાર યોજાયો. રતનપુર વસ્ત્રાલ તળાવને ઊંડું કરવાનો પ્રારંભ કરાવતા મંત્રી પ્રદિપસિંહ જાડેજા. ડેડીયાપાડાના ટીંબા ખાતે આદિજાતિ ખેડૂતો માટેનો શાકભાજી કિટ્સ તથા ખાતર વિતરણ કાર્યક્રમ યોજાયો. પાવી જેતપુર તાલુકાનો લોકસંવાદ સેતુ કાર્યક્રમ યોજાયો. Somlalit Education and Research Foundation દ્વારા એક દિવસે આંતરરાષ્ટ્રીય સેમિનાર યોજાયો. રાજ્યપાલ શ્રી ઓપી કોહલીએ જણાવ્યું છે કે આપણી ભારતીય પરંપરામાં એક પરમ તત્વનો સ્વીકાર થયેલો છે. બાકીની બધી વસ્તુઓ આ પરમ તત્વની અભિવ્યક્તિ છે અને એટલે જ ભારત સંવાદિતા, પૂર્ણતાવાદી અને સમન્વય દ્રષ્ટિ ધરાવે છે એમ તેમણે ઉમેર્યું હતું. અમદાવાદ સ્થિત Somlalit Education and Research Foundation દ્વારા "Does Man Matter or Matter Takes Over Man" વિષયક એક દિવસીય આંતરરાષ્ટ્રીય સેમિનારને ખુલ્લો મૂક્યો હતો. રાજ્યપાલશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે તુલસીદાસના રામચરિત માનસમાં જળ સૃષ્ટિ, ચેતન સૃષ્ટિ અને પરમ તત્વનો ઉલ્લેખ છે. આ પરમ તત્વ એ જ પરમ ચૈતન્ય છે અને આ પરમ તત્વ જળ ચેતન બધામાં વ્યાપ્ત છે. આપણે ત્યાં પર્યાવરણને પણ પરમ તત્વનો હિસ્સો માનવામાં આવે છે અને એટલે જ પર્યાવરણની આપણે ત્યાં પૂજા થાય છે. રાજ્યપાલશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે મનુષ્ય એટલે માત્ર શરીર નહીં, પરંતુ શરીર, મન, બુદ્ધિ અને આત્માનો સમન્વય એટલે મનુષ્ય. આજનું વિશ્વ આંતરિક અને આતંકવાદનો સામનો કરી રહ્યું છે. ભૌતિક વિકાસની દોડમાં આપણે આંતરિક શાંતિ ગુમાવી બેઠા છીએ, ત્યારે માનવજાતને શાંતિની જરૂર છે. ભારતીય જીવન પદ્ધતિ અને આદર્શોના અર્થપૂર્ણ અમલીકરણ દ્વારા શુદ્ધ, સાત્વિક અને હેતુપૂર્ણ જીવન જીવી શકાશે એમ તેમણે ઉમેર્યું હતું. હિન્દુ સંસ્કૃતિનો અભ્યાસ આંતરિક શાંતિનો અનુભવ કરાવી શકાશે. ભારતીય દ્રષ્ટિ પ્રમાણે સમગ્ર વિશ્વ એક પરિવાર છે. આ દ્રષ્ટિને વ્યાપક બનાવાશે તો ઈર્ષા, દુશ્મની આપોઆપ ખતમ થશે એમ તેમણે ઉમેર્યું હતું. Indian Council of Philosophical Research of ઇન્ડિયાના ચેરમેન પ્રો SR ભટ્ટે જણાવ્યું છે કે આપણા મન અને શરીર વચ્ચે એક પ્રકારનો સંવાદ સધાય છે. જોકે કેટલાક વૈજ્ઞાનિકોના મતે ચૈતન્ય જ મૂળ તત્વ છે અને પદાર્થ એ બાયોપ્રોડક્ટ છે. તેમણે ચૈતન્ય અને પદાર્થ તથા તેના સમન્વય વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે સંસ્થાના પ્રોફેસર KS શાસ્ત્રીએ સ્વાગત પ્રવચનમાં કાર્યક્રમની રૂપરેખા આપી હતી. આ પ્રસંગે સાન ફ્રાન્સિસ્કોના Pro Doctor Debashish Banerjee, San Diego યુનિવર્સિટીના પ્રોફેસર સ્થાનેશ્વર તિલાસિયન, લોસ એન્જલસના ડોક્ટર સ્વાતિ દેસાઈ, ડોક્ટર મેરી હિક્સ, એડિનબર્ગના ડોક્ટર મુકેશ પટેલ, ચેન્નાઈના પ્રોફેસર ડોક્ટર અનંતગીરી વગેરે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. વસ્ત્રાલ તળાવને અબાલ વૃદ્ધ સૌ કોઈ માટે પ્રાથમિક સુવિધા સાથે વિકસિત કરાશે. રાજ્ય સરકારે ગ્રામીણ ક્ષેત્રે તળાવોના વિકાસનો નિર્ધાર કર્યો છે, ત્યારે તેમાં આજે એક છોગું ઉમેરાયું છે તેમ કાયદા અને પ્રવાસન રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું છે. મંત્રીએ રતનપુરા વસ્ત્રાલ ખાતે નવવિકસિત થનારા તળાવને ઊંડું કરાવવાનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે કહ્યું છે કે આપણું ગામ નગર નયનરમ્ય હોય તો સૌ કોઈ આકર્ષાય અને તે માટે વિકાસ જરૂરી છે. ત્યારે રૂપિયા 60 લાખના ખર્ચે પ્રથમ ચરણમાં ચોમાસા પહેલા તળાવને ઊંડું કરવામાં આવશે અને તેનો અબાલ વૃદ્ધ સૌ કોઈ ઉપયોગ કરી શકે તેવો નયનરમ્ય પ્રાથમિક સુવિધાયુક્ત વિકાસ કરાશે. આ કાર્યક્રમમાં કોર્પોરેટરો, અધિકારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ડેડિયાપાડાના ટીંબાપાડા ખાતે આદિજાતિ ખેડૂતો માટેનો શાકભાજી કિટ્સ તથા ખાતર વિતરણ કાર્યક્રમ યોજાયો. કૃષિ વૈવિધ્યકરણ યોજના અંતર્ગત ટ્રાઇબલ સબ પ્લાન રાજપીપળા અને આદિજાતિ વિકાસ વિભાગ ગુજરાત રાજ્યના સંયુક્ત ઉપક્રમે ડેડિયાપાડા તાલુકાના ટીંબાપાડા ખાતે આજે યોજાયેલા શાકભાજી કિટ્સ અને ખાતર વિતરણ કાર્યક્રમમાં આદિજાતિ વિસ્તારના ખેડૂતોને આધુનિક ઢબે ખેતી કરી પગભર થવાની સાથે આર્થિક રીતે સમૃદ્ધ થવા જિલ્લાના ખેડૂતોને અનુરોધ કરતા કેન્દ્રીય આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી મનસુખભાઈ વસાવાએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આદિજાતિ વિસ્તારના લોકો માટે અમલી બનાવેલી અનેક વિવિધ કલ્યાણકારી યોજનાઓનો મહત્તમ લાભ લેવા ખાસ હિમાયત કરી હતી. કૃષિ ક્ષેત્રે ટપક સિંચાઈ કરી મળતા સરકારી યોજનાઓના લાભો, શૈક્ષણિક ક્ષેત્રે ઉચ્ચ અભ્યાસ અંગે વિદેશમાં અભ્યાસ કરવા માટેની યોજનાઓ વગેરે બાબતો પર વિશેષ ભાર મૂકતા મંત્રી વસાવાએ ઉમેર્યું છે કે સરકાર દ્વારા મળતી સહાયની યોજનાઓનો લાભ લેવા માટે જાગૃતિ કેળવવાની જરૂર છે. વનબંધુ કલ્યાણ યોજનાઓમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને આદિવાસીઓના ઉત્કર્ષ માટે ઘનિષ્ઠ પ્રયાસોની દિશામાં સરકાર કટિબદ્ધ છે. આજે વિતરણ કરાવવામાં આવેલ શાકભાજીના બિયારણને યોગ્ય રીતે વાવેતર કરી સરકાર દ્વારા આપવામાં આવતા રાસાયણિક ખાતરનો જરૂર પૂરતો ઉપયોગ કરી શાકભાજીના મબલખ ઉત્પાદન થકી આવકમાં તેવા પ્રયાસો કરવા પણ તેમણે ભાર મૂક્યો હતો. ડેડીયાપાડા વિસ્તારના ધારાસભ્ય મોતીસિંહભાઈ વસાવાએ તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સરકારી યોજનાઓનો લાભ લઈ શાકભાજીનો પાક ખેતરની વાડ પાસે પણ વાવી શકાય છે. વનબંધુ કલ્યાણકારી યોજના થકી રાજ્યના આદિજાતિ વિસ્તારના લોકોનું જીવન ધોરણ ઊંચું આવે તેવો રાજ્ય સરકારનો ઉમદા હેતુ છે. સરકારની યોજનાઓનો જરૂરિયાતમંદ સાચા લાભાર્થીઓને લાભ મળે અને સાચી દિશામાં પ્રગતિ થાય તે દિશામાં સરકાર પ્રયત્નશીલ છે. સરકારની યોજનાઓનો જરૂરિયાતમંદ સાચા લાભાર્થીઓને લાભ મળે અને સાચી દિશામાં પ્રગતિ થાય તે દિશામાં સરકાર પ્રયત્નશીલ છે. વનબંધુ કલ્યાણ યોજના, મા અમૃતમ યોજના કે મા વાત્સલ્ય યોજના, શૌચાલય યોજના વગેરે જેવી સરકાર દ્વારા અમલી બનેલી યોજનાઓનો મહત્તમ લાભ લેવા પણ વસાવાએ ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ વસાવા, ધારાસભ્યો સર્વશ્રી મોતીસિંહ વસાવા અને શબ્દ શરણભાઈ તડવી, જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી પર્યુષાબેન વસાવા, જિલ્લા અગ્રણી ઘનશ્યામભાઈ દેસાઈ અને રણજીતભાઈ ટેલર, પ્રયોજના વહીવટદાર KS Menat સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ડેડીયાપાડા વિસ્તારના આશરે 2000 જેટલા લાભાર્થીઓને ભીંડા, રીંગણ, દૂધી, કારેલા અને ટામેટા જેવા શાકભાજીના બિયારણની કીટ્સ વિતરણ કરવામાં આવ્યું હતું. પાવી જેતપુર તાલુકાનો લોકસંવાદ સેતુ કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાનો લોકસંવાદ સેતુ કાર્યક્રમ તાલુકા સેવા સદન જેતપુર પાવી ખાતે રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી રમણલાલ વોરા અને રાજ્ય કક્ષાના કૃષિ મંત્રી જશાભાઈ બારડ તથા નાણાં વિભાગના સચિવ સંજીવ કુમારની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ અવસરે મંત્રી રમણલાલ વોરાએ જણાવ્યું હતું કે પ્રજાના પ્રશ્નોનો સ્થળ પર નિકાલ થાય અને પ્રજાજનોને સચિવાલય કે જિલ્લા કક્ષાએ જવું ન પડે તેવા શુભાશયથી રાજ્ય સરકાર દ્વારા પ્રજાજનોના સ્થળ પર નિરાકરણ માટે સકારાત્મક અભિગમ અપનાવ્યો છે, જેનો પ્રતિસાદ સાંપડ્યો છે, જેના પરિણામ મળી રહ્યા છે અને દરેક વ્યક્તિ સુધી વિકાસના મીઠા ફળો પહોંચે અને સુખ શાંતિથી રહે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેમણે ઉમેર્યું હતું કે ગ્રામ્ય વિસ્તારના લોકોની સુખાકારી માટે પ્રાધાન્ય અપાયું છે. સાથોસાથ આરોગ્ય, શિક્ષણ, રસ્તા, વીજળી, પીવાના પાણીની સુવિધાઓ માટે પૂરતી કાળજી લેવામાં આવી રહી છે. મંત્રીએ જણાવ્યું હતું કે જનહિતના પ્રશ્નો પરત્વે સરકાર સકારાત્મક અભિગમ અપનાવી નિયત અવધિમાં પ્રશ્નોનું નિરાકરણ લાવવા સંબંધિત અધિકારીઓને તાકીદ કરી હતી. વધુમાં ઉમેર્યું હતું કે મુખ્યમંત્રી આનંદીબહેનના રાહબરી હેઠળ મહિલાઓ માટે અનેકવિધ યોજનાઓ અમલીત છે, ત્યારે તેનો લાભ લઈ આત્મનિર્ભર બને તેવા ભગીરથ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, જરૂરિયાતમંદોના ઉત્થાન માટે અને આત્મનિર્ભર બને તે માટે વિવિધ યોજનાઓ અમલમાં છે, જેનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. તેમણે લોકોના પ્રશ્નોનો સ્થળ પર નિકાલ થાય અને તેઓની આકાંક્ષાઓ અને અપેક્ષાઓ પૂર્ણ થાય તે માટે રાજ્યના તાલુકા મથકોએ લોકસંવાદ સેતુ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેના થકી લોકહિતના પ્રશ્નોનો નિકાલ થશે. રાજ્ય કક્ષાના કૃષિ અને નાગરિક ઉડ્ડયન મંત્રી જશાભાઈ બારડે જણાવ્યું હતું કે પ્રજાને પ્રાથમિક રીતે અને સીધી રીતે સ્પર્શતા સ્થાનિક પ્રશ્નોનો નિકાલ કરવા રાજ્ય સરકાર સામેથી આપના દ્વારે આવી રહી છે. તેમણે વિશ્વાસ અપાવ્યો હતો કે આજે આવેલ તમામ મોટાભાગના પ્રશ્નોનો નિકાલ થયો છે, પરંતુ હજુ પણ નહીં રજૂ થયેલા પ્રશ્નોનો પણ તબક્કાવાર નિકાલ કરવામાં આવશે. ધારાસભ્ય મોહનસિંહ રાઠવાએ આ લોકસંવાદ કાર્યક્રમમાં રસ્તા, પીવાના પાણી, તળાવો, વિદ્યાલક્ષ્મી બોન્ડ, ખેતીવાડીને લગતા પ્રશ્નોની રજૂઆત કરી હતી, જેનો મંત્રીએ હકારાત્મક ઉત્તર આપી સમય મર્યાદામાં પ્રશ્નોનું નિરાકરણ લાવવા સંબંધિત અધિકારીઓને તાકીદ કરી હતી. આ લોકસંવાદ સેતુ કાર્યક્રમમાં 102 જેટલા પ્રશ્નો રજૂ થયા હતા. તેમાંથી મોટાભાગના પ્રશ્નોનો સંતોષકારક ઉકેલ અરજદારોની ઉપસ્થિતિમાં લાવવામાં આવ્યા હતા. આ અવસરે નાણાં વિભાગના સચિવ સંજીવકુમાર, ધારાસભ્ય મોહનસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર વિજય ખરાડી, જિલ્લા વિકાસ અધિકારી અમૃતેશ ઔરંગાબાદકર, નિવાસી અધિક કલેક્ટર એજે પટેલ, ઉદયપુરના ઇન્ચાર્જ પ્રાંત અધિકારી વઘાસિયા તેમજ પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ અને પ્રજાજનો ઉપસ્થિત રહ્યા હતા. તો આ હતા આજના મુખ્ય સમાચારો. સમાચારની ગતિવિધિ માટે જોતા રહો S live news bulletin. નમસ્કાર.